એ બરાબર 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 બરાબર.
કાકા, એક ગોળો બનાવજો.
હે, તૈયાર છે.
કાકા, બ્લેક કલર નાખો.
કાળો કલર,
ઓવા.
કાલા ખટ્ટા કાલા ખટ્ટા કાલા ખટ્ટા, તલા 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 તલા, કાલા ખટ્ટા કાલા ખટ્ટા.
કાકા, એક ગોળાના કેટલા પૈસા આવી?
એક ગોળાના દસ રૂપિયા.
દસ રૂપિયા.
હા હા,
લ્યો.
એ પકડ. તલો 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 તલો, કાલા ખટ્ટા કાલા ખટ્ટા કાલા ખટ્ટા.
મસ્ત હો કાકા.
એવું છે ને, એ હારું ને તાની વાત કરી છે.
હા.
હવે તું ઓરિજિનલ વાપરું છું, બરાબર ઓરિજિનલ છે, ઓગળી જાય એવો નહીં. એ કાલા ખાટા કાલા ખાટા કાલા ખાટા કાલા ખાટા કાલા ખાટા કાલા ખાટા, બરા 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 બરા, એ બરા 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 બરા, એ કાલા ખાટા કાલા ખાટા કાલા ખાટા.
ઘરના ઘરના ખાઈ જતા તમે તાર કોઈ ધંધો કરવો નહીં. ચમ ખો તમે?
એવું નહીં, નાસ્તો નહીં કર્યો હવારે એટલે
હા, અલ્યા પણ બરફનો તો નાસ્તો ના થાય ફૂમતા કાકા.
એમ
તો પછી
એમ ના થાય એટલે.
ફૂમતા કાકા, મેં કોઈ દાડો બરફ ખાધો નહીં.
હે
તમારે લારી હો, પેલા ચાખું પછી ખાઉં.
હમ નાખી લો. ઉભા નહીં એક મિનિટ. શાકવાના પચાસ રૂપિયા અને ડીશના વીસ રૂપિયા.
ચાખવાના પચાસ રૂપિયા અને ડીશના વીસ રૂપિયા.
હે, વીસ રૂપિયા
ઓહ તારી ફૂમતા કાકા,
એટલે વીસ રૂપિયાની ડીશ લેવી છે, પછી બરફ શાકવો છે.
હવે સોના મોના એવું ચોય ના હોય. હેડો, ચાખવાનું તો હોય.
એવું ના હોય, વાત કરો છો ધંધા શરમ ના હોય. તારી મમા કેવું છે
નંબર વન ફૂમતા કાકા, માતાની શોખન ભાઈ.
માતા નવી નવી લારી કરી છે, પણ છે ને આખા ગામમાં હું વખણાઈ ગયો છું.
હ ના, ધંધો હારો હેડે તમારો.
બોલો. હા, ઓ ધંધો થારો હેડે,
ગોમો તમારી વાતો થતી હોય
લગભગ છે ને આઠસો નવસો નો ધંધો થઈ જાય.
ના, બહુ સારું કહેવાય ફૂમતા કાકા. તમે ઓમોથી બહુ આગળ જાઓ હો.
મારું ગુજરાત હેડું છે ને.
સાચું.
હા
એક ડીશ બનાવો હેડો.
હા, એક દિવસ હવે આજે મામા મર્યાદા તો લાવો છો અહીંયા તમે. હા, બરાબર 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 બરાબર. એ કાલા ખટા કાલા ખટા.
એ ફૂમતા કાકા, અલા હજુ સાચું કહું, તમાર તો ના ખવાય.
હે
ભિખારી જાઓ ભિખારી.
ખેગરજી, નાસ્તો તો કરવો પડે, તમને કહું. નાસ્તાની લારી ખુદની હોય ને તો નાસ્તો જ કરવો પડે.
ફૂમતા કાકા, એક વાત કહું તમને,
હે
તમે વાપરતા નહીં,
હે, શું છે? કેમ બંધ થઈ જાય?
બોલતા નહીં,
કેમ?
જેમ જેમ બરોબર છે.
આ જગા શરમૈયા લાગે છે.
એ બરફ બરફ બરફ, કાલા ખાટા કાલા ખાટા, એ બરફ બરફ બરફ, બરફનો ગોળો ખાવા હેડો, બરફનો ગોળો ખાવા હેડો.
ખેગારજી,
બાસ્કુજી શાંતિ?
કેમ શકો? બરફના શોખીન લાગો તમે.
ના ના ભાઈ, કોઈ દાડો ખાતો નહીં, પણ આજે જ ખાવા આવ્યો તો.
અરે મો મોમા
ના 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 ખવાય.
આજે વળી હા, એટલે ફૂમતા કાકા કોઈ દાડો આવું હું ખાવા કોઈ આના વસ્તુ વધારે ખવાય નહીં.
હાલ તો ખાઈ દો છું, હાલ તો ખાઈ દો. હે ના આવતા નહીં.
ના ના, ઉનાળાનો તો ખવરાય બરફ.
ના ના બાસ્કુજી, આ તો તરત મોદા પાડે.
અરે પેલા આપણે નાના હતા પણ કેટલો બરફ ખાતા.
અલ્યા ભાઈ,
અહીંયા એ ડીશ ભરીને તો ઉભા થઈ એક જ મોઢા થાવ.
અલ્યા ઓહરતો જ નહીં. અને બાસ્કુજી સમય આખો અલગ હતો ભલા આદમી.
એવું કશું ના હોય, બરફ તો દરેક ઉંમરે ખવાય.
વાત સાચી છે વડીલની.
હા, આમ છોકરા બીજા મજામાં છે ને? આમ શું કામ કાજ કરો કો?
હવ મજામ. કોઈ હાલ તો કોમ તો બધું પરવારી રહ્યા.
લાવો તમે વાતો કરો અને વગર સાઈડમાં મિલ દઉં.
કેમ?
લાવ લાવ
હા, શું વાયુ તું ઓણ શેતીમાં?
હા, શેતીમાં તો કપા હતો,
શેતીમાં શું વાયુ તું?
પટુડો
હૈડા હતા, તમાકુ હતી.
તો તમારે વાવાઝોડું હશે આ બાજુ?
હા ના, આટલી ગળા તો નતું આવ્યું, પણ થોડા સમય પહેલા આવ્યું.
વાવાઝોડું કોઈ નુકસાન? હા, એટલે હવે આગાહી છે એમ ને?
હા
નહીં નહીં, પત્ર ઉલાડે જ બાપરે.
હે ખેગારજી, તો ભલા આદમી ફોન ચમ નતો કર્યો?
હા હા,
હા,
અલ્યા મારા ઘર ઉપર આવીને પત્ર પડ્યો હતો, મારે પત્ર ફોડી નાખ્યો હોય પત્ર ને બોલો શું કરવાનું?
ખેગારજી, આટલું બધું નુકસાન આવ્યું તો મને ફોને ના કર્યો ભલા આદમી.
એટલે મેં કીધું ભાઈ ભલા આદમી, એમાં હું ચો ફોન કરવાના આવે કહો.
એટલે તમે શું જોવા એને એવું છે?
ભાઈ બનશો ઓવે,
અલ્યા તારી
પેલા ભેગું ભણતા અમે.
ના ના, આજુ આજુ એકલા એકલા તમે ખાઈ દો અને તમારા ભાઈબંધ ના ખાય કેવું થાય? કો હાજો. અરે એના મનમાં દુઃખ ના થાય? હે ઉભા રહેજો. શું નામ છે વડીલ તમારું?
બાસ્કુજી.
બસ
બાસ્કુજી.
હે ખેગારજી, છોકરો ભણવા જાય છે ને?
હા, ના ના, તો એને રજાઓ પડી.
તેમ અત્યારે રજાયો?
ફૂમતા કાકા.
અલ્યા રજા તો છે યાર, પરીક્ષાઓ ચાલી છે હાલ તો.
હા
પરીક્ષા હશે.
મગજ છકડી નહીં શું?
હા, ના મગજ શિખર
હે શું થયું? હા મને લાગે આ ઠંડુ વધારે પડી છે, રવા દેજો તમે.
ફૂમતા કાકા.
હવે ઘણા ટાઈમે ગોળો ખાધો ને એટલે એવું થાય છે.
ઓવે ઓવે, વાત વાત સાચી છે.
અરે
પેલા તમે બબે ખાઈ જતા હંગા છે, ખબર છે? તાણી
ફૂમતા કાકા,
હે શું છે?
બાસ્કુજી,
કાકો કલર જોરદાર રાખીશો, અલગ અલગ.
એ આજો કમ્પ્લીટ.
Complete complete.
જાગરજી, મારે હાલ ગામમાં થોડું કોમ છે એટલે વળતે તમારે ઘેર રહીને હેડું હો, ચા પીન.
હા, હારું હારું.
હો, ઘેર રહેજો પાછા.
હા હા હા, ઘેર જ છું.
અલ્યા એ હા ચલો શું તમને તો યાર ક્યાં ગઈ તો ક્યાં ગઈ કરી નાખી. એ કાલા ખાટા કાલા ખાટા કાલા ખાટા કાલા ખાટા કાલા ખાટા કાલા ખાટા કાલા ખાટા, એ બડા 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 બડા, એ બરફના ગોળા ખાવાના, હાડો બરફના ગોળા ખાવાના. દાદાજી
એ બાજુ જ્યાં બાસ્કુજી
એક હા ગમે તો જ્યાં પણ યાર વીસ રૂપિયા છે.
અને વીસ રૂપિયા ફૂમતા કાકા.
તમારે ભાઈબંધને ડીશ ના આવી એના
પણ અમે તમને કીધું તું કે બાસ્કુજી તમે ડીશ હાલો.
ખેંકાજી, અમે કહેવા ના હોય તમને કહું હું, તમે ઉભા ઉભા ખાઈ જતા હોય અને તમારો ભાઈબંધ એમને ઉભો થઈ રહે એ ના ધુબે. અને અમે કેવું છે ખબર છે, આબરૂ તમારી વધારી મેં અમે
મારી આબરૂ વધારી, બહુ સારું કર્યું તમે હો.
અને ત્યાંની પછી એમ ના ચાલે યાર.
પેલા જોડેથી પૈસા લઈ લેજો.
હાલો યાર, અત્યારે દસ રૂપિયા હાલો હડો.
ફૂમતા કાકા, હું પૈસા નહીં આલવાનો હો. મેં તમને નતું કીધું કે ડીશ હાલો, તમે તમે જાતે ડીશ આલી ચમ.
કેમ કે તું તો વામી નાખી મામા કંજૂસ છે તું તો હજી કીલ્યા વાત કરી છે તે
હવે ફૂમતા કાકા તમને સાચી વાત કરું, કંજૂસ હું નહીં.
શું અને તાણી હે
આ જે બાસ્કુ આવ્યો હતો ને એ કંજૂસ હે. હું ને બાસ્કુ બે જણા ભેગા ભણતા હતા, એટલે ફૂમતા કાકા માં રિસેસ પડે ને એટલે અમે બધા ભાઈબંધો કાકડી ખાવા જતા.
હે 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 કેમ?
આ બાસ્કુ ના આવતો બોલો, ઘેરથી કાંટા વગર આવ્યો હોય તો એક રૂપિયો ના ભાગતો આવી રહ્યો, એટલો કંજૂસ હતો.
હે
આ નાલો એકણ આવ્યો ને હેરતો આવ્યો છે પાંચ કિલોમીટર,
હે હા હા, પાંચ કિલોમીટરથી હેડ તો મને આવ્યો.
તો પછી એટલો કંજૂસ આવી રહ્યો, દસ રૂપિયા રિક્ષા ભાડું નહીં ભાગતો.
હવે એ ગમે તે હોય ખેગારજી, પણ મૂળ ભાઈબંધ તમારો છે કે
તોય ફૂમતા કાકા હું એને ખવડાવો, પણ મને એની જિંદગીમાં મને કોઈ દાડો એક રૂપિયાનું ખવડાવ્યું નહીં.
આજે પણ વાત સાચી છે, પણ છે ને ભાઈબંધ તો તમારો કે એટલે તમારે આલવા પડી દસ રૂપિયા.
હવે ફૂમતા કાકા એક બીજી વાત કરું તો મન, હું ઘેરથી દસ રૂપિયા લઈને જાય તો બરફ ખાવા માટે, એટલે બીજા પૈસા મારા જોડે નહીં.
હે હે
આ તમને કીધું મેં
હવે જાય ભીખમાં આવી દી જાય. હટ નકર ઉપર હટ ઉપર નકર
મેં તો મેં તો મારા ભાગના પૈસા આલ્યા તમને, ભીખમાં નહીં ખાધું.
હવે ના કર સોને મને હટ રજે નહીં કરવી મારે, તું ઉપર છે હવે મામા સોને મને જાય હવે
હની કરો અમે, હું હાચો સુચવ બસ હવે જઉં છું,
વધારા નથી હા તો નહીં.
કોઈ નહીં આવે આવું આવું કરશો તો
હવે જાય યાર તું અત્યારે યાર મને શીખડાય ને તું મને આવડે છે ધંધો કરતે સારી રીતે.
ધંધો કરી રહ્યા.
હવે
આ હેડી ગયો ઘેરથી હવે. અરે કલાકમાં હમણાં ઈ કણ. ના ના, રોટલા નહીં ખાવા અમાર.
કાલા ખાટા કાલા ખાટા
બનાવવા એમ? આ તો શીરો બનાવજો, હું આવું. સારું.
હેડો આબુ એ તો મારા હારી
હવે શું કરવા લ્યા મોસો મારો દોષ એ તમે અહીં જાણી
કેમ મોજો મારવા એટલે કેવા શું માંગો તમે?
થોડી ઘણી ઇજ્જત હોય ને આપણે જે જગ્યા ઉપર ઇજ્જત હોય ને એ કણ જબરાય, ના હોય ને ના જવાય.
એટલે મારી કણ ઇજ્જત નહીં એમ?
ના હેચકી તાન ચો છે યાર.
ફુમદાકા, આ તો હવે આબરૂ પહેરાયું. તમે મારા હંગા જાડો અને હું તમને મારી ઇજ્જત બતાવું ઈ કણ.
હવે મારે તો ભલો આ બાન જરૂર નહીં, હું આમને મેં તારણ કાઢી નાખું તમને કહું હું.
અને ઇજ્જતની વાત મારા આગળ ના કરો તો સારું છે હો.
કેમ એટલે?
તમારી ઇજ્જત મેં જોયેલી છે.
કેમ કેવી છે આમ?
અરે ઈ કણ કોઈ ચાનું પૂછતું નહીં બંધ હોકી.
એ તો બાપે કોમમાં પડ્યા છે ના પૂછી યાર.
ફુમદાકા, ગમે એવું કોમ હોય ને તો મહેમાન આવે ને તો મહેમાનના ભાવ આલવા પડે.
હવે મારે તો ભલો એમાં મારે કેવું હતું ખબર છે, ચાર દાડે ને ચાર દાડે મારે છે ને જવા જોતું, એટલે પછી થોડુંક ઓછું થાય મોનતો ને એમ.
હા, એ તો આપણે હચવવું પડે કે ચાણી કોઈ ચાનું નહીં પૂછતું ઈ જગ્યાએ ખવડાવે શું?
વાત કરો છો જગા. એટલે શું માગવા હેડ્યા તમે એ?
અરે માગવા નહીં હેડ્યો, મારા હાઉ નો ફોન આવ્યો હતો કે બટાકા લઈ દો, એટલે બટાકા લાવવા હેડ્યો છું.
હે હે એવું તો માગવા જ જોઈએ શીખતાની ભિખારી.
ઓવે માગ્યું નહીં, એને હોમેથી કીધું છે કે આઈને લઈ દો અને હેડો, તમારે બટાકા જોતા હોય ને તો તમને હલવરાયો.
હવે મારે તો ભલો આ બધા ખેલ કરશો ની, હવે આ બધું ના જોપે, બજારમાં જતા રહો.
અરે ભૂમતા મારો અમે જવાનું હતું એટલે બટાકા લેતા આવ્યો અને તમારે આબુ તો હેડો, શીરો ખવડાવ્યો, શીરો બનાવ્યો છે.
બાયડું હોય છે કે
ઈ કણ છે?
એવું એમ? હા તો ખાતા આવું છું જો તાર.
કેમ તમારે નહીં ખાઓ?
ના મારે નહીં ખાવા.
અરે હેડો કે દોત નહીં એટલે શીરો ખાઈ ગયા હો.
અલ્યા ભાઈ નહીં ખાવા જાજો, અમે વધારાના નહીં એવા રખડ રખડ કરે.
અરે ના ના ભૂમતા કાકા, એવી વાત નહીં કરતો હું.
અને તારી
આ તો તમે કોઈ દાડો સોખાજીનો શીરો ખાધો નહીં હોય એટલે કહું છું.
જગલા નહીં ખાતો હોય એટલે તમ નહીં ખાતો હોય,
હા, તમારે હારે કોઈ દાડો શીરો ખાધો તમે?
બધું ગાતું છે મારી તો જગા.
ઈએ ચિયો શીરો હોય છે મને બધી ખબર છે, બનાવો ના મને.
શું શીરો હોય છે?
પેલી દસ રૂપિયાની સેવો જે દુકાનમાં પડીકું મળે ને એનો શીરો હોય છે. આયા છે જોકી.
હા તો પણ આમ નહીં મૂળ તો શું કહેવાય, શીરો જ કહેવાય ને. વાત કરો છો જગા.
વાહ ભાઈ વાહ, ખરેખર ભૂમતા આગા આજ હવારનો મારા ઘર ઉપર કાગડો બોલ બોલ કરતો હતો, કાવ કાવ કાવ, એટલે મને એવું લાગ્યું કે મારા ઘેર મહેમાન આવશે, પણ આ તો હળવા મહેમાન ગયા, તમારા ઘેર આયા.
હે હે મારા અહીંયા કોઈ મહેમાન ના આવે, કોણ આવે લ્યા?
અરે ભૂમતા આગા પેલા જો તમારા આઢું તમારો ભણો આયો.
પછી આયા બેટડા
લ્યો તાન તમે મહેમાન આવશો અને હું જઉં મહેમાન ગતિ.
ઉભા રહો ઉભા રહો યાર, ખાલી બે મિનિટ ઉભા રહો.
ચમશું છે
હવે છે ને હું કહું ને એટલું કામ તમે ખાલી કરો, દસ મિનિટ ખાલી હોય ખાલી ઉભા રહો. અને આ લારી છે ને તમારી હોય ને એવું રાખજો, ખાલી દસ જ મિનિટ.
ચમ? અરે ભૂમતા આગા પાંચ મિનિટમાં મારી બસ આવી જાય, મારે બસમાં જવાનું છે, મારા જોડે જો ગાડી છે.
આજે ભાઈ મારો ચોપડો હું ને હું એકન ઉભો છું તો એ મારો જે આ ભણ્યો આવે છે ને, આ બધું તમને વમન કરી નાખશે, વેરી નાખશે બધું, એટલે તમને કહું છું.
પણ ભૂમતા કાકા, મારે મોડું થાય છે.
ના પણ હવે ઉભા રહો કે મારો ધંધો વેરી જાય ગમશે તમને લ્યા.
ના.
અને તાની પછી ઉભા રહો કરી.
પાંચ મિનિટ હો ખાલી.
હા
હે કાકા, આ તમે ડાયનાસોર જોવાનું કહેતા હતા,
હા, એટલે મેં કીધું આપણા ઘેર એક ડાયનાસોર છે, પેલું એને હું જોઈ લઉં ને પછી એને બીજા ડાયનાસોર બતાવું.
આજો
આડુ બા
મારો આજુ મારો
હા ઓરો ઓરો મારા આઢો માટે મોજડી, એમાં ઝીણા ઝીણા મોતીડા મેલાવો રે, મારા આઢો માટે મોજડી. આઢો શું
વળી બે જણાને નાટક ચાલુ કરી દીધો.
ના ભઈ, એવું નહીં, અત્યારે માહો છે
બે બે ચક્રીઓ જાણી ભેગા થાય તાણી આડુ આડુ.
ભાઈ, જે ભાવ છે કાઢવો પડે કે.
એ ભૂપતજી, એ આવરા,
ઓ હરીજી,
અલ્યા એ
આવો, રામ રામ.
કેવું છે કો?
બસ મજા મજા હરીભાઈ.
ધંધા પાણી
હરી મહા,
ધંધા પણ તમારા જેવું નહીં.
અને તમારા ઘેરથી મજા આવે ને?
આવ મજામાં.
હરીમા તમે બનાવી? માં તમે બનાવી હરીમા?
હરીભાઈ,
હા, અરે કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
અરે ભૂલ થઈ ગઈ હો.
અરે ભૂપતજી, ભલા આદમી તમે છો, ઓમ બોલો કેવું ચાલે શકો?
બસ શાંતિ, તમારા જેવો ચાલે કો ધંધો.
બસ દયા છે માતાજીની.
પણ હરીજી એક વાત કહું, ખરેખર તમે ધંધો જોરદાર કર્યો હો.
હા,
હર્યો
અહીંયા ભાઈ સીઝન પ્રમાણે હેડવું પડે કે?
વાત સાચી છે. અરે આઢું તમને નહીં ફાવન વગાડશો, રવા દો.
મહા મહા પિચકારી.
અલ્યા પેલો બગાડે ભણા.
અલ્યા પિચકારી નહીં લે.
આ મહેમાન, અલ્યા તમે ભલા આદમી.
આપી અલ્યા ઓન સમજાવો ને યાર, મન માની જો મને.
મેલ દે કે. અરે આઢો, એ આઢો હમણાં
હે શું છે?
આ હરીભાઈ આ ધંધો કર્યો તો તમને કોક નહીં ઉઠતું.
તમે કેમ આયા છો ખરા બપોરના?
ચમ આઢું આવે જ ના?
એટલે હું એમ કે એમ કે કોઈ હોય જ નહીં સમાચાર નહીં એમ.
એટલે આ તો પેલા છોકરાને ડાયનાસોર જોવા જવું હતું, મેં કીધું હે તાણી અહીંયાથી તાર મહાની ભેગા થઈ અને એને લઈને પછી જો.
મહા મહા
બાર બાર જાઉં તું ના બરાબર.
હમ.
એ મહા,
અલ્યા હું માહો નહીં, આર્યા માહો તારા.
આ હું તમને કહું છું, આના પર ગોળો બની આલો કે મન
અલ્યા એ એના પર તો ગોળો ના બને લ્યા.
અરે એના પે ના બનાય, એના પે ના બનાય, મેલ લે. એ આઢો, હું તમને શું કહું છું કે હરીભાઈએ બરફનું કર્યું, તમારે શેલરીને રહનું કરવાનું હતું.
અલ્યા હવે વાત સાચી છે પણ મને તો આજ ફાવે છે.
ત્યાં હારી હારી ફાવે છે.
મને ના ના કશું ફાવતું નહીં.
એ ભૂમડા કા, આ ગોળો બનાવી આલજો હોન.
અરે ભાઈ લારી તમારી છે,
એટલે ભૂમડા કા મને હાથે વાજેલું છે ને એટલે
અરે એ આ ભેગ ના બગા ઉભર
મફત નહીં આવ્યું. ઓવે તારા બાને જોડ નહીં આવ્યું.
મહા આપણું જ છે કે
હું બનાવી આલું, હેડ બનાવી આલું.
એ આઢો, એટલે તમે ભણિયા ચેડે ચેડે ફરો, તમારે તો ભણિયાની નવાઈ જ નહીં મળતી ભલા આદમી.
હે
તાણી શું હમણાં અરે ભાઈ, માપની ડીશ બનાવજો અને જે પૈસા થાય હું આલી દે હો.
દેખ નહીં મળતી, દેખ નહીં મળતી. પણ ફરક મારી વાત ના.
અરે ભલા આદમી, તમે મહેમાન છો, પૈસાની વાત શું લેવા કરો છો લે?
અરે મારે તો કેવું પડે, તમે ધંધો લઈને બેઠા છો ભલા.
ના ના, આવી વાતો વાયકન નહીં કરવાની.
અરે હરીભાઈ, હાર હોડો જલ્દી બનાવી આલજો, મારે મોડું થાય છે. અને આઢો આઢો આપણે ફટાફટ હેડવાનું છે.
હે તો કાં એ ડાયરેક્ટ ના પીવા લ્યા,
ડાયનાસોર જોવા. એ અભી શરદી થાય,
નુકસાન આવે ખબર પડે છે તને?
શરદી થાય.
હવે
ગળાને નુકસાન આવે ગળાને.
અમાર તો ઘણું જ નહીં, ચોથી નુકસાન આવશે. હરી તમે તો વધારે ના બોલો હરી.
આભાર. હાલ સોનો મોનો ઉભો રે, હરીભા તને બરફ ખવડાવે છે.
મફત
ઓય
બસ, જલ્દી જલ્દી.
અરે ભાઈ,
માર માવો તો આવકે ભિખારી હો હરી મહા. હે માર માવો આવકે ભિખારી, માતાજીની સોગન.
અલ્યા હું માહો ના થાઉં.
અરે અરે ભાઈ,
ઈ નહીં, આવો કોઈ ધંધો ખોલતા જ નહીં. એરા આવો ધંધો ખોલી તો માર ચેવી મજા આવે, બધું મફતનું ખાવા ના મળી રહે આખો દાડી.
હા શું
જોન જોન
તાર માહો પહોંચી ના વળે,
કીધું તો ખરા કે ભિખારી છે.
કોણ ભિખારી નહીં લાય
તાર માહો છે.
બસ. એ આટલું બધું ના વાલ્યા.
કાકા
અરે આઢો વેરો છો, પણ એ હરીભાઈ નું કોમ હરીભાઈ કરવા દો કે તમે તો શીખેર હમણાં આવતા રહેજો.
હે આપણે આટલું બધું તો
માલા તું જતો રજા હોયથી, તારું કોમ નહીં માર.
એ કલર કયો નાખું? કલર કાળો.
કાળો હવ તમાર જેવો ના, હજુ તમાર તો પોપટ જેવો કલર હે, પોપટી.
પેલા એ હરીભાઈ પેલા પાકા કલર પડ્યા એ નાખો કે પાકા પેલા જાય છે, પેલા જાય પાકા નહીં.
હા
એ એ એ
એ આઢો ઈયાનો ધંધો છે, ઈયાને ખબર પડે છે ભલા આદમી.
હા હવે બીજો
ખરેખર એક વાત કહું આઢું, તમાર આરી ટેવ ના થઈ કોકના ધંધામાં આવી આવીને શીખવાડવાનું. આ ના હારું, કોકદાર ચોક મગજનો ફરેલો છે તો એકી થાપે ફેવરી નાખશે તાણે.
આર્યો
અલા તને ભાવતા હોય એટલા જ કલર રેડાવજો હો પાછો.
હારું લે.
અલ્યા એ આટલો બધો નારેલા છે ભાઈ,
અલ્યા મૂર્ખા, ખબર પડે કે નહીં?
તમારે નુકસાન આવશે.
અરે
કાકા વાટકા વાટકા તો મારે નહીં ખાવું, વાટકા નહીં ખાવું.
અરે અરે હરીભાઈ, હરીભાઈ ભૂલ થઈ ગઈ.
ગોળો બન યાર, ગોળો
એક વાર બાપરે બગાડ્યા.
ગોળો બના પોપટ.
ગોડો છે
હા, અને મગજ નહીં હો.
ભણ્યા
કાકા
ભુવનજી, ભણા પકડજો, મારા વાયન થોડી વાત કરવી હતી.
હા આ આ પર
ડાબડી મુઢા, મારા મારા હારી બટાકા લેવા જવાનું હતું અને તારા ભણ્યા મારો જબ્બો જવો કર્યો તો તું જો લ્યો જો નક્કી હમણાં ગાલ દે પેટમાં હમણાં.
હા આરે પેરી ગયો. હા આરે પેરી ગયો.
જલ્દી લે, જલ્દી.
એ
હા હા હરીભાઈ, તમે ફટાફટ આને ગોળો બનાવી આલજો. હેડે હાર્યો.
બોલો કે ના ભાઈ,
ઓમો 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 હળિયામ.
સમો
આ રે પણ કેવી કેવી જગ્યા આવીને ભાર હશે ભલા આદમી.
એ ભૂમતા કાકા, આ ગોળો કેવી રીતે બનાવવાનો?
મને મને આવડે છે, મને આવડે છે.
હા, બનાવી આલજો, મને ઓછો ફાવે.
એટલે અરે વગાડ છે, આ ઘસી નાખી બધું.
બા ડાયરેક્ટ વાત કામ લો, તમારા હાથ નહીં હારા હોતા.
હમ
માતાની સોગન માં તમે નાતા નહીં, મને ખબર હે, મારા કાકે જ વાત કરી હતી મન.
મારે વાત તો જન્મી.
આઢો
ભલે ઓછું રહ્યું પણ વાત એકદમ સો ટકાની છે હો ગોબરા.
શાંતિ રાખ, શાંતિ રાખ.
હા કોના જવા દે, મોઢું થાય, મોઢું થાય, રવા દે.
હોલી હે
અરે જતી રહી, જતી રહી.
જઈ
કાકા, મારતો હવા આવે.
હા આટું ખટક રાખજો, તમે હેડજો.
જતી રહી નહીં, જતું રહ્યું.
હારે હારે.
હા હા, હવે હેડો આપણે. હરીભાઈ,
હા મારી ભાઈ, હા આ જે નુકસાન થયું ને હું આલી દે હો.
અરે ના ના ભૂપતજી, ભલા આદમી વાત કેવી કરો લ્યા.
અરે પણ હાલવા દો કે યાર.
ના ના વ્યવહાર થાય છે ને.
ના ભૂમતા કાકા, મહેમાન નો રૂપિયો મને નો ખપે.
લે ભણા.
વધારે નાસકી.
અલ્યા ના ના ખાઈ લે એ તારા ભાને
નાખવા દે, નાખવા દે, નાખ તું તાર.
હા
કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં, કશું નહીં બોલ્યો.
આઢો અને હાલ દેજો તમે. લે હટજો હવે. લે હરીભાઈ, હું હેડો હો.
આ બધાડજો. સારું.
અને તમારે જે નુકસાન થયું ને એવું હોય તો મારા પૈસા ના લો, મારા આઢું હાલ દે ભાઈ.
ના ના, શું?
હા
હા, એ એમ એમ
બીજું શું કહું તાણે?
કશું નહીં, કશું નહીં, જો તમે તાર જો.
એમ એમ.
લે હટજો આઢું.
અરે આવું છું, આવું છું, તમે તાર બટાકા બાફીને બટાકા કાઢીને રાખો, હું આવું છું. હા
એ હરીભાઈ,
હા મફુજી,
લારી ભૂમતા કાકાની છે, તમે કેમ એકણ વેટ કરો છો?
ચોકી કરીને ઉભા થઈ રહ્યા છે, બીજું શું કરે કો?
એટલે ચોકી રાશી શું પગાર કર્યો છે?
હવે મફતમાં એમણે ખાલી વધા છે એટલે.
મફત વાંચો એવું છે?
અરે મફુજી, હલવાએ ઉભો રહ્યો છું વાયકણ.
ચમ હલવાય?
અરે પેલા ડાબડી મુઠા મહેમાન આયા છે ને એટલે હું વાયકણ ઉભો રહ્યો.
વળી ચમ મહેમાન કોણ આવ્યું?
અરે મફુજી, એનો પેલો આઢું નહીં ભૂપતજી, એનો આવ્યો છે અને એના અંગાત એનો પેલો અળવિત્રો ભણ્યો છે ને ઈ આવ્યો છે.
ઓવે એવું છે?
એટલે એનો જે પેલો ભણ્યો છે ને ફૂમતા કાકાની લારીએ ભજવાળ ના કરે એટલે ફૂમતા કાકાએ શું કર્યું ખબર છે? આ લારીનો માલિક મને બની દીધો અને એરા બે જણા લઈ અને એના ઘેર જ્યાં છે.
હા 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 હા, સમજી ગયો. હવે મને સમજણ પડી કે આ ડાબલી મુઠો છેતરી ગયો તમને એમ ને?
અરે
કશો વાંધો નહીં, આ ડાબલી મુઠાને હું ઝઘડો ફીટ કરી નાખું.
આ જોજો મફુજી, આ મારું પેરણ કેવું કર્યું છે. મારા માં હારી બટાકા લેવા જવાનું હતું.
કશો વાંધો નહીં, તમે ઘણી વાર ઉભા રહો. હવે બટાકા લેવા તો ડાબલી મુઠો દાહે.
કેમ?
ડાબલી મુઠો એક દાડો હું આવ્યો તો નહીં. વાહ ભાઈ વાહ. હે ભૂમતા કાકા, શું ભાવ રાખ્યા છે ગોળાના?
હે, બે રૂપિયા.
દસ રૂપિયા રાખ્યા.
હા
હું તમને દસ રૂપિયા કાલે આલ્યો.
ના ના બાપુજી, ધંધામ શરમ નહીં.
હે, પણ આ પાકીટ ઘેર પડી રહ્યું છે મારે.
અરે શોખ અમે અહીંયા પડી રહ્યું, ધંધામ શરમની ચોખ્ખી વાત છે.
પણ આ તો એઠો થઈ ગયો બરફ.
એ શો થઈ ગયો, હું ખાઈ જાય, હું ખાઈ જાય.
હે અલ્યા, પણ હા હા દસ રૂપિયા કાલે લેવો તમે,
બાપુજી, એ તમે મારા ઘેર આવીને તમે રોટલા ખાઈ જાઓ ને તો કશો હતો નહીં, પણ ધંધામ શરમ નહીં, ચોખ્ખી વાત છે.
એટલે બાચી નહીં રાખો.
બાકી નહીં રાખો, નહીં આવે.
આ બરફ નહીં હાલો, હારું કશો વાંધો નહીં, રાખો તમે તાર, પણ વર રાખજો.
આજે રાખજો. શું?
એક દાડો કુરીના ઘઉં ના ભરી લ્યું તો મને કહેજો.
હા હા, કશો હતો નહીં.
ઓહો મફુજી, આ ડાબડી મુઠો તો હાવ કે ના શરમો છે.
હા હા તાણે જ તો હવે એના ઝઘડામાં ફીટ કરી નાખું, જોઈ લો તમે ઘણી વાર ઉભા રહો ખાલી હોય.
સારું.
ના ના, તું નહીં મેળાવે હો. મેં તમને ના કીધું, હું સોફેરથી કોમમાંથી છે ને ભીડાઈ રહેલો છું એટલે.
અરે આટો પણ હાલ તમારા શું કોમ છે? વગણ પૈસે ફરવા મળે છે.
આજે આ રાતે છે મારે ધંધો હું ને એટલે આ પહેરવાનું છે ખેતરમાં એમ બા.
મોળ કીધું કોઈ ધંધો કરતા નહીં, શું ધંધો હુનો પડી રહ્યો છે?
ના ના, આ ઝાડ ને એવું બધું ના પહેરવાનું હોય.
એટલે આટલું ઝારનું આવે તો અત્યારે ના આવે, એ તો ઠેઠ મઘા વર હે ને મઘા તાણી આવી જાય.
હે હા, એટલે પહેરવાનું હા ને તે બધું એમ કે એમ.
એ આવડા મહેમાન.
ઓહ બાપુજી આવો, રોમ રોમ.
હા હા ભૂમતા કાકા,
બે બે બે
બેહો.
શું મઘા વરહાની વાતો કરો છો?
એ તો અમારે તો શું અમારે બે હાટું ને
આજ તો આંધ્રા વરહી આમ છે ભૂમતા કાકા, વરહાદ.
છે. ઓવે ઓવે બરાબર તો
હે બાપુજી, આ વરહાદે તો બારે મહિના ભેગા કરી નાખ્યા.
હા હવે તો કોઈ ખબર જ પડતી નહીં, સોમાવો ચિયો ઉનાળો ચિયો. શું કેવું ભૂમતા કાકા, બે કેમ ઉભા થઈ ગયા?
ના ના, હાચી વાત સાચી વાત છે.
ઓ ભૂમતા કાકા,
આટો બે આવો કયો.
હા, બેઠા લ્યો ભાઈ.
કીધું આજ તો તમારે મહેમાન આયા ના કે તમારે ખરેખર એટલો બધો ધંધો થોત નહીં, હજ વગરનો તમારે ધંધો થોત આજ.
હે શાનો શાનો ધંધો બાપુજી?
હા અરે આજ બે વાહમાં દોનો આવી છે, જોરોજી ચેવું કમાય છે કોણ?
શાનો ધંધો એવું છે?
હા આ તમે કદાચ બરફની લારી લઈને જતા રહ્યા હોત તો તમારા આજ કદાચ પાંચ હજારનો ધંધો થઈ જોત.
એટલે ઊંટ શાની લારીમાં ફૂજી? ઊંટ લારી
ઊંટ લારી નહીં, તમારે બરફની લારી.
મારે?
હા આવો મોકો ચુકાય.
પણ મફુજી, મારે તો બરફની લારી.
અને તમારા વભળો મારી વાત, તમારા આઢું કીધું હોત ને.
પણ વાપરે મારી વાત, આપણે મારા આજુન મારે રોટલા ખવડાવવાના છે, બરાબર છે?
હા એ તો ભૂમતા કાકા હું સમજુ છું, પણ વભળો મારી વાત.
પણ વાપરે મારી વાત, મારા આજુના શીરો ખવડાવવાનો છે, સમજ્યા તમે?
અરે શીરો ખવડાવો, મોહનથાળ ખવડાવો,
પણ વાપરે મારી વાત, મારા આજુને સારું શાક ખવડાવવાનું છે, બટાટાનું, પછી એવું બધું.
આ તો ભૂમતા કાકા કેવું છે,
પણ વાપરો મારી વાત, મારા આજુને છે ને સારી લસ્સી ખવડાવવાની છે.
આ બધું ખવારજો.
પણ વાપરો મારી વાત, મારા આજુને છે ને ચોદટાનું શાક ખવડાવવાનું છે. પણ વાપરો મારી વાત, મારા આજુને છે ને ભાત ભાતનું ભોજન ખવડાવવાનું છે.
અલ્યા કુશું હવે વભળો ભૂમતા કાકા.
મફુજી, વાપરો મારી વાત, હવે અમારે હેડું છે ને જવું છે બહાર.
હા હું એમ નહીં કહેતો કે આવા તાકડે બહાર ના જવાય, તમે મૂડી ખોયા છો, ખબર પડે છે કે નહીં પડતી? બે લારીઓ ઈકણ કમાય છે હાલ, અને તમે લારી લઈને જતા રહ્યા હોત તો તમારા આઢું તો એ ઉભા ઉભા કલર છોટે જ હોત.
એટલે મફુજી આ વાત શું છે કોઈ સમજણ નહીં પડતી મને.
કશું નહીં, હું રોટલાનું આયોજન કર્યું અમને.
અરે
એટલે ચોથી તમને સમજણ પડે, તમને સમજણ ના પડે ને એટલે તો આર્યા વાયકણ લઈને આયા છે. બરફની લારી કરી છે ઓયની.
એવું આટું?
ઓય આ શોખમાં લારી નહીં નહીં ઓયની છે, હરીભાઈની નહીં.
સરપ્રાઈઝ!
મારે તમે સરપ્રાઈઝ આલવાની હતી.
હા હા.
મૂળી ખોયા, તું મને જબર સરપ્રાઈઝ આલે છે. હે, ઉભા થો.
એ
એટલે આઢું, તમે મને જૂઠું ચમ બોલ્યા કે આ લારી હરીભાઈની છે?
અલે ઉભો થાવ. એ
એ મને જવાબ આલજો ખાલી.
આજુ હવે સાચું કહું, મારે તમારાથી કશું નહીં, પણ પેલો ચકરી બેઠો ને ચકરી, એ ચકરી બધું આવી અને લારી પર બધું રમણ ભમણ કરી નાખે, એટલે મારે
હા, એટલે આ ડાબડી મુઠા,
માલા તું ચકરી.
હમણાં આવો. આપણો એ ડાબડી મુઠા, મારી વાત સાંભળો.
પણ
કદાચ તમારી લારીએથી મારો છોકરો ખોત તો બે ગોળા ખોત, કો તો બે ડીસો ખોત, વધારે ના ખાઈ જોત.
પણ એમને તમે જોયું ને, આપણે ખાલી આ ખાલી મારી લારી બતાવી નથી તો એને બધું કેવું કર્યું હતું?
એટલે આ પનોતી, તને થોડી શરમ આપી દો, મહેમાન જોડે જૂઠું બોલતે.
ઉભા રહો, ઉભા રહો.
શું છે?
તાર બરફ ખાવો છે?
હા,
બરફ કલર વાળો બરફ.
ઓવે ઓવે,
તાર મહાન લારી છે ઘરની, તાર મહાના શોખમાં ઊભી કરી છે.
આ ઓય હતી હીરી.
હા, બરફની લારી તાર મહાની છે.
એવું માર મહાની લારી છે?
ઓવે.
મહા, તો તો તું જુઠ્ઠું ચમ બોલ્યો કે લારી મારી નહીં?
હા,
બધું શું ના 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 બોલે છું.
અભે, હવે હો તાર મહાન લારી રે, આપણે ગોળો ખાવો નહીં.
ના કાકા, માર માવો જુઠ્ઠું ચમ બોલ્યા? હવે તો હું ગોળો ખાઈને જ રહ્યો.
એવું
દોડ દોડ પટ્ટી માર.
હા.
તો તો હેડ.
મફુજી, આ મારો ધંધો વેરાવાનું કારણ શું તમારે?
હા, કારણ શું એ?
હે?
મેં તમને નતું કીધું કે એક દાડો હું કુરીના ઘઉં ભરી લાયો? એટલા ઘઉં ભરી લીધા ને તમારા ખરેખર ઝઘડા ફીટ કરી નાખ્યો.
ખરેખર આ ડાબડી મોટો બટાકાની જગ્યાએ ગાયલો ખવડાવશે મારા હાહુન મુઠાની. હા
એ હરિયા પોપટ, આ લારી તો માર મહાની છે, તું આખું ચાડ્યું આવી સોનું મોનું હેઠ
હરીભાઈ, ખબર પડી ગઈ, મારા આટલું જૂઠું બોલ્યા હતા.
બાબાજી, આ તમારા હાથું લીધે મારે તમને જૂઠું બોલવું પડ્યું ભાઈ.
હા, વાત સાચી હરીભાઈ. અને કેમ તમારે તો જવાન છે?
હવે મારે હારી જવાનું છે.
તો તમે ત્યાં નીકળો તો હું સંભાળ્યો હવે.
જા.
હરીભાઈ આવજો હો.
એ ભણા ભણા
અભે,
મા કાકા, આ તો આપણી જ કહેવાય હવે તો.
સરબત સરબત તારા ઘેર આવે એટલે તારે એક બરફના ગોળામાં નેઠી જાય છે અને અમે આખા હેચી પડો છો. ના ના, હું કેટલું વિચારીને આવ્યો તો કીધું મારા આઢું ફરવા લઈ જઉં, સુખ શાંતિ બે દાડા બે દાડા ફરીને આવશે. તે આ તો પનોતી એક ગોળા માટે મરે છે.
એવું નહીં, આ તો
અભિક, લે હેડ હવે.
હમ.
આનો અભણ, હવે આજ પછી તારા ઘેર કદી નહીં આવું.
આજે જા, તને કોઈ દાડો આવતે આવડતું નહીં, જાતે આવડતું નહીં. હેડ હેડ હજી હવે.
હવે આ બંધ થઈ જાવ કે આટલું નકે હમણાં મજા નહીં આવે.
હેડ, ન્યા ન્યા કર, રસ્તો માપ.
આ હેડ્યો. અને હવે ઓફર તું મને યાદ કરે પણ હું નહીં આવું.
હેડ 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 હજી.
હા, મારું પોંથો પાટણ, હા.